જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
उगता हुआ सूरज प्रकाश दे आपको, खिलती हुई कलियां सुवास दे आपको। हम तो पुष्पाबेन और खिमजी भाई गाला परिवार को देने के लिए कुछ नहीं है हमारे पास। આજે આજે સૌ કોઈના મન મનની અંદર, જન જનના હૃદયની અંદર એક જ આનંદ, આનંદ અને આનંદ છે. શેનો આનંદ છે? આજે મહાવીર સ્વામીના જન્મ વાંચનનો દિવસ છે. નમો આયરિયાણં, નમો ઉવજ્ઝાયાણં. નમો લોએ સવ્વ સાહુણં. એસો પંચ નમોકારો. સવ્વ પાવપણાશણો. મંગલાણં ચ સવ્વેસિં. પરમં હવૈ મંગલમ. બોલો મહાવીર સ્વામી. ઘટ ઘટ કે અંતર્યામી કી. બોલો મહાવીર સ્વામી. જો આયા શરણ મેં પાર કિયા. એ અંદર વાળા બોલી શકો છો.
વાતો નહીં કરતા.
જય બોલો મહાવીર સ્વામી કી. જો પાપ મિટાને આયા था। भारत में आण जगाया था। उस त्रिशलानंदन ज्ञानी की जय बोलो महावीर स्वामी की जय બોલો મહાવીર સ્વામી કી. આપણે પેલા અગિયાર વખત મહાવીર સ્વામીનો જાપ કરી લઈએ. ઓમ હ્રીમ અરહમ નમો નમો શ્રી મહાવીર સ્વામીને નમો. બધા સાથે. બોલો મહાવીર સ્વામી ભગવાન કી. ખીમજીભાઈ ના નવા ઘરમાં બોલો દીવડા જગમગ થાય. આજે સંઘના પગલા થાય. પુષ્પાબેનના નવા ઘરમાં પ્રભુ ભક્તિ થાય.
આજે આનંદ મંગલ થાય. આજે આનંદ મંગલ થાય. મહાવીર પ્રભુની ભક્તિ હોજો. કલ્પસૂત્રની ગાથા હોજો. સાધર્મિક ભક્તિના લીધા રૂડા લાવ. આજે આનંદ મંગલ થાય. પુષ્પાબેનના નવા ઘરમાં પ્રભુ ભક્તિ થાય. આજે દીવડા જગમગ થાય. અજરામર ગુરુની કૃપા મળજો. ભાવ ગુરુના આશીષ મળજો. મહાવીર સ્વામીની કૃપા મળજો. ભાસ્કર ગુરુના આશીર્વાદ મળજો. થોડા દીવડા જગમગ થાય. જ્યોતિ બેનને સપના બેનના અરમાન પૂરા થાય. આજે સંગના પગલા થાય.
નિવાન દેવંશને હેત્વમના અરમાન પૂરા થાય. અરમાન પૂરા થાય. વિરલને આનંદ આનંદ થાય. વિરલને આનંદ આનંદ, મિત્તલને આનંદ આનંદ થાય. સૌને આનંદ આનંદ થાય.
પરમ પૂજનીય સરલાબાઈ માતૃશ્રીજી આદિ ત્રણના ચરણોમાં કોટિ વંદન. આજે આ કલ્પસૂત્ર મને લાગે ભચાઉમાં આગળ એકાદો પ્રોગ્રામ થયો હતો પણ સાદાઈથી, પણ આજે ભવ્ય પ્રોગ્રામ મહાસતી અહીંયા ગોઠવ્યો અને કાલે તો અમને કલ્પના નથી, પણ એમને એવી ઓફર સંઘને કરી કે મારે ઘરે આવે કલ્પસૂત્ર અને બધા સંઘના પગલા થાય. અમારે તો તરત ડિસિઝન લેવું પડે, હા પાડવી કે ના પાડવી, કેમ કે અગાઉથી કોઈ વાત જ હતી નહીં. અમારે તો લગભગ વાત પહેલેથી આવતી હોય, છતાં એમની ભાવના એવી હતી ઊંચી કે અમારે હાથ પાડવી પડે.
હા,
એટલે સરસ અને અને આવ્યા સરસ.
ભગવાનને ઝૂકવું પડે, આપણે તો શું.
આજે રાતના અહીંયા ભક્તિ હતી, રાતે આવ્યો કલ્પસૂત્ર ઘરે એમને, અને આ સારી સંખ્યામાં આપણે સૌ મળ્યા. હવેથી આપણે પાછા ઉપાશ્રયમાં ધૂન બોલાવતા જશું અને ખૂબ સરસ લાભ લીધો. લાભ લેતા જ હોય છે, એમની તો ઓફર જ છે, પ્રતિક્રમણનું ચડાવ મુખ્ય પૂછે વગર ટીકે પીવાય વગર નહીં.
ફેવરા દાતા
<laughs> એમની તો ઓપન ઓફર.
સકલ સંગોચે હાજરી.
મહાસતીજી એક જમણવાર બાકી રહી ગયું હતું. હમણાં અમારી ચીઠીઓ નીકળે ને એમાં એક જમણવારના દાતાનું નામ આવ્યું ન, એટલે લીધું નહીં, રહી ગયું પૂરું. અમે ચાલે આવતા હતા, ચાતુર્માસ પૂર્ણ થયું આ ગયા વખતનું, અને ત્યાંથી રિટર્નમાં આવતા હતા અને ખીમજીભાઈને બંને હતા, તો વાત કરી. મેં કીધું એક જમણવાર માટે બાકી રહી ગયું છે, દાતા તો આવી જશે, પણ મને કે પૂછવાનું જ નહીં, તમે નામ લખી લો. સંઘ જમણને બદલે પાછું ગામ જમણ કરાવ્યું. એમનો ઉત્સાહ કેટલો. મેં કીધું તમારી ઈચ્છા, અમે તો ચેન્જ કરી નાખશું, એક વખત જાહેરાત આવી છે, ફરીથી લેટર આપી દેશું. તો એમની ખરેખર ભાવના ખીમજીભાઈ કરતા પણ સવાઈ ભાવના પુષ્પાબેન, ખીમજીભાઈ તો હોય તો જ પુષ્પાબેન બોલી શકે, પણ એમની ભાવના બહુ આમ હૃદયના હૃદયના સાફ છે, એકદમ એ છે ને હૃદયના સાફ છે ને, એટલે નિખાલસ છે, નિખાલસ ને બધું મળે.
અહીંયા ઊંધું છે ને અહીંયા ઊંધું.
અમારા ઘરના કીધું કે પુષ્પા બહુ નિખાલસ છે, અમે રાતે અહીંયાથી આવ્યા છે. ખરેખર આવા સરસ આપણા અમારા વાસમાં નહીં તો કલ્પસૂત્ર લઈ જાય ત્યાં સ્ટેશન પાસે હવે તો ફ્લેટ છે ને ક્યાં ને ક્યાં છે આપણા, તો હમણાં આપણે ત્યાં સુધી પણ આ તો ઘરમાં જ લાભ અને સરસ અહીંયા ને અહીંયા આપણું આ કાર્યક્રમ ગોઠવાઈ ગયો. ખૂબ આવા આનંદના પ્રોગ્રામ ચાર મહિના જે ચાતુર્માસ આપણને મળ્યો એમાં વધુમાં વધુ ધર્મકરણી થાય, આવા લાભ લે તો ભાવનાઓ જાગે ને ધર્મકરણી કરવાની. માસથી ખૂબ પરિશ્રમ કરીને એ ચાતુર્માસને દીપાવ્યું છે, એમને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
उगता हुआ सूरज प्रकाश दे आपको, खिलती हुई कलियां सुवास दे आपको। हम तो पुष्पाबेन और खिमजी भाई गाला परिवार को देने के लिए कुछ नहीं है हमारे पास,
આપ્યું છે, આપ્યું છે.
हमारे लिए कुछ नहीं है, मगर ये जिन शासन की प्रभावना के लिए लंबी उम्र दे आपको, लंबी उम्र दे आपको। ખરેખર આ ગાલા પરિવાર લાગે વાલા, ગાલા લાગે વાલા, પછી કોઈ પણ ગાલા હોય પણ નંદુય વાલા લાગે હો, નિસરે વાલા લાગે ને કાળિયાય વાલા લાગે, બધાય વાલા લાગે. વળી પાછું બધાને ખોટું લાગે
અમે ખાલી આ માસતીને વાલા લાગી છે, અમને નથી લાગી.
એ હવે
એ અમે મામા છીએ, મામા વાલા લાગે ને અમે સારા.
આ જો તો અહીંયા છેડા અડાડે છે ને કઈ આ સ્વાર્થ ભક્તિ ન જોઈ હો.
એ છે એ ચોખ્ખી વાત છે, એ કે આવો મામા, એટલે આખું મોઢું અમારું તો આમ ભરાઈ જાય.
એના પેલા હું બોલું છું એ મામા, એના પેલા હું બોલું છું,
તો અમે મામા એમ ના ને.
પણ થોડોક સંબંધ મને લાગે ને.
અને એક વાત રહી ગઈ ખીમજીભાઈની, એમની ભક્તિ માતાજીની જુઓ.
હા,
માતાજીનું અહીંયા મંદિર બન્યું ને, મને પેલો જ ફોન મુંબઈમાં પેઢી કર્યો, એ કે એમ થાય પેઢીમાં આવવું પડશે. મેં કીધું પણ એ કે દિવસે જ મારે એ કે એક દી મોડા જજો. અહીંયા પાંચ વર્ષની ને નવ વર્ષની લગાતાર પેઢીના દાતા. વિચાર કરો ઉદારતા કેટલી, એની તો કેટલાય ગાલા છે.
એ છે માતાજીના આશીર્વાદ, પરમાત્માની કૃપા, ગુરુદેવના આશીર્વાદ.
એટલે એવી ભાવના અંદરથી બહુ ઊંચી.
અને એનાથી વિશેષતા કે ગયા વર્ષે ગુરુદેવનું ચાતુર્માસ લીમડી મુકામે હતું અને આ લખમસીભાઈ આટલો મોટો વિશાળ સંઘ લઈને આવ્યા. પુષ્પાબેન એમને એટલી બધી ઉદાર ભાવના કે કોઈ ખીમજીભાઈ સાથે વાત નહીં, અમારી સાથે કોઈ વાત નહીં, ગુરુદેવે પણ કઈ વાત નહોતી કરી. અને સૂત્રના ચડાવવા થતા હતા. પહેલો જ ચડાવો ભગવતી સૂત્રનો પોણા ચાર લાખમાં, ત્રણ એકોતેર એટલે પોણા ચાર લાખમાં એ લીમડી મુકામે દાદાના ગામમાં એમને ચડાવો લીધો. ઘણાએ કીધું કે ત્યાં શું આપણે દેવા હોય પૈસા, પણ જેની ભાવના છે એ દાદાના નામથી આપે છે. અને એમને એ જ વખતે એમની ભાવના તો હતી જ. જ્યારથી અમે ગોરેગામ ચોમાસું કર્યું ત્યારથી વાદા કિયા તો અને ત્યારથી એમને ખીમજીભાઈ વાયદો કર્યો હતો કે ભચાઉ ચોમાસું કરવું જ પડશે. અને અમે જો ભચાઉ અમે પુષ્પાબેનને નહોતું કીધું કે તમે કલ્પસૂત્ર ઘરે લઈ જજો, બધા હાજર હતા અને એમને ચડાવો લીધો, સંઘને આમંત્રણ આપ્યું, કલ્પસૂત્રની ઘરે ગઈકાલે રાત્રે ભક્તિ કરાવી, આજે પણ સંઘના પગલા કરાવ્યા. બસ આ છે ઉત્કૃષ્ટ ભાવના. જો ભાવ હોય તો ભગવાનને પણ આવવું પડે. મુનિ સુવ્રત ભગવાન એક ઘોડાને પ્રતિબોધ પમાડવા માટે એ કેટલાય કિલોમીટરનો વિહાર કરીને એ ઘોડાને પ્રતિબોધ પમાડવા માટે મુનિ સુવ્રત ભગવાન ગયા હતા. ભગવાન મહાવીર સ્વામી ચંદનવાડાના દ્વારે ગયા હતા અને શબરીના દ્વારે રામ પણ આવ્યા હતા. એવી જ રીતે જેની ઉત્તમ ભાવના હોય એને ભગવાનને પણ આવવું જ પડે. અને આપણો સંઘ ખૂબ જ ફ્લેક્સિબલ છે લખમજીભાઈ, કારણ કે ગમે તેમ તો ભણેલા ગણેલા ડોક્ટર એ બધાના દર્દને જાણે. એ એ ડોક્ટર પ્રમુખ સાહેબ હોશિયાર કેટલીય સંસ્થામાં સેવા આપી રહ્યા છે. મેં એક કચ્છ મિત્રનો લેખ વાંચ્યો એટલે કહું છું કે એવા ચબરા હોશિયાર સમયને સમજવા વાળા કેવી રીતે વળાંક લેવો.
અંબાણી પાછા કયો, અંબાણી કયો પાછા.
હે? હા, પછી
લખમશી લખમશીભાઈની વાત આવે, અંબાણી પણ ભેગો એક ઉમેરો.
અંબાણી અંબાણી એટલે આ તમારા ભચાઉના અંબાણી છે. એટલે એમ કહીએ કે ભાવના ભાવીને એક ચાતુર્માસના સાધર્મિક ભક્તિના તો દાતા છે, ગામ જવણના દાતા, બાર મહિનાના પ્રતિક્રમણના દાતા, એડવાન્સમાં ત્રણ વર્ષના પ્રતિક્રમણના દાતા, અને આજે કલ્પસૂત્રનો પણ આવી રીતે ગોરેગામમાં એમને પિસ્તાલીસ હજારમાં ચડાવો લીધો હતો અને આ જ રીતે ભક્તિ કરાવી હતી.
રાત નથી એની.
અને આજે પાછા રિન્યુ થયો, બીજી વાર કરાવ્યો. બસ આવા ને આવા અવસર તમારા ઘરે આવતા રહે અને એ જે જે દિવસો આવે એ આપણા માટે અવસર બનતા રહે. હજુ પણ આપણી પાસે કેટલા દિવસ છે પર્યુષણના?
ચાર દિવસ.
આજથી હજુ ચાર દિવસ આપણા હાથમાં છે, એટલે વધારે બધી વાતો આપણે ઉપાશ્રયમાં કરશું.
આજે આજે સૌ કોઈના મન મનની અંદર, જન જનના હૃદયની અંદર એક જ આનંદ, આનંદ અને આનંદ છે. શેનો આનંદ છે? આજે મહાવીર સ્વામીના જન્મ વાંચનનો દિવસ છે. આજે જન જનની અંદર સમસ્ત સ્થાનકવાસી જૈન સમાજની અંદર એક જ આનંદની લહેર છે. બસ સમય થોડો છે, કામ ઘણું છે, પરંતુ શોર્ટ ટાઈમની અંદર સિક્સ લગાવવાની છે.
બરાબર. સિક્સ.
શોર્ટ ટાઈમ આપ્યો છે અને સિક્સ લગાવવાની છે.
બોલ સારો આવે તો લાગી જાય.
ત્યારે એટલું જ કહેવાનું છે. આજે વિશેષ ના કહેતા, બાંધણી જોવી હોય, બાંધણી લેવી હોય તો ક્યાં જવું પડે? રાણકપુર જવું પડે. નકશીકામ જોવું હોય, નકશીકામ જોવું હોય તો દેલવાડાના દેરાસરમાં જવું પડે. ત્યાર પછી ઊંચાઈ જોવી હોય તો ઊંચાઈ જોવી હોય તો તારંગા જવું પડે. એવી જ રીતે જો ભક્તિનો રંગ જોવો હોય, ખરેખર સાધર્મિક ભક્તિનો રંગ, સંઘની ભક્તિનો રંગ, શ્રાવકોની ભક્તિનો રંગ જોવો હોય તો ભચાઉ સંઘમાં આવવું પડે. બરાબર ને?
બરોબર, એકદમ રાઈટ.
ભચાઉ સંઘની અંદર આવવું પડે, કારણ કે જન જનની અંદર એક એકના હૃદયની અંદર એક જ ભાવના છે, અમારે કંઈક પ્રાપ્ત અમારે કંઈક પ્રાપ્ત કરવું છે. એના જ માટે આજે આપણે અહીંયા સુધી મુંબઈથી દોડી દોડીને આજે છેલ્લા સમયે પણ અમારા કુસુમબેન આવી ગયા. ત્યારે છેલ્લા સમયે હવે તો ચાર દિવસ હાફ સેન્ચુરી હાફ સેન્ચુરી પૂરી થઈ ગઈ, હવે તો હાફ સેન્ચુરી જ બાકી છે. ત્યારે હવે છેલ્લે આજે હું વધારે ન કહેતા અમારા બાપા માટે એટલું જ કહીશ, મનથી કહેવાય લખમસિંહભાઈ, મનથી કહેવાય એવું મુખથી ન કહેવાય, દિલથી દેવાય એવું હાથથી, દિલથી દેવાય એવું હાથથી ન દેવાય. વાતો તો બધા જ કરે, વાતો તો બધા જ કરે, પણ વગર કહે સમજી જાય અને મા બાપ કહેવાય. વગર કીધે, વગર કહીએ અમારી લાગણીને, અમે કોઈ માગણી નથી, અમારી સૌ પ્રત્યે લાગણી છે, માગણી કોઈ પ્રત્યે નથી, પરંતુ વગર કીધે સમજી જાય એવા અમારા ધર્મના માતાને પિતા કહેવાય. બસ.
બોલું છે પુષ્પાબેન?
બસ
હા, લો, મામાની ફરમાઈશ છે.
તમે ફરવા.
હાલો
નમો હરિયંતાણં નમો નમો આયર્યાણં નમો ગુરુસાયાણં નમો લોય સવ્વ સાહુણં એસો પંચાલમોકારો સવ્વ પાપ પનાશનો મંગલાણં ચ સવ્વેસિં પટિમંગલમય મંગલમ.
મામા, હું કઉ છું, હું વાણી
ઓમ શ્રી અજરામર સદ્ગુરુવે નમઃ. શ્રી ચતારી મંગલમ અરિયંતા મંગલમ સીતા મંગલમ સાહુ મંગલમ જનિપનત ધમંગલમ. ચતારી લુભુતવા અરિયંતા લુભુતવા સિદ્ધાનુભુતમા સાહુ લુભુતવા કેવલી પનત ધમ્મદુત્તમં ચતારી શરણં પવજ્જામિ અરિહંતા શરણં પવજ્જામિ સિદ્ધા શરણં પવજ્જામિ સંઘ શરણં પવજ્જામિ કેવલી કનકં ધમ્મં શરણં પવજ્જામિ. ચાર શરણા કરે જેહ ભવસાયરમાં નમુડે તે સકલ કર્મનો અરિહંતા મોક્ષદાના સુખ લયાનાન. ભાગ ધરીને જે ભોગાય તે જીવ તરીને મોક્ષને જય સંસાર માહી શરણાચા અવર શરણાને કઈ જે નર નારી આદરે તેને અક્ષય ચલ બધું રહી.
સંભાળજો.
મારો અંતરનાદ, ગુરુણી મારો અંતરનાદ, આશીર્વાદ આશીર્વાદ.
બરો.
નથી જોતી મારે.